આરોગ્ય અને ફિટનેસને પ્રોત્સાહન આપવાના હેતુથી અક્ષર પબ્લિક સ્કૂલ ભાયલી દ્વારા માઇલ્સ ઓફ સ્માઇલ્સ મિની મેરેથોનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ મેરેથોનમાં પાંચ કેટેગરી રાખવામાં આવી હતી, જેમાં બસો મીટર, પાંચસો મીટર, એક હજાર મીટર, એક હજાર પાંચસો મીટર અને ત્રણ હજાર મીટરની કેટેગરીનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આ મિની મેરેથોનમાં રસ ધરાવનાર બાળકો, યુવાનો અને વડીલોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, જેમાં સ્પર્ધકોને T shirt, cap, coupons, food packet, certificate અને મેડલ્સ એનાયત કરવામાં આવ્યા હતા. મિની મેરેથોનમાં ડીસીપી અભય સોની, એસીપી મધુ ભોજાની, ડાન્સ ઇન્ડિયા ડાન્સના dancer Kamlesh Patel, D C P Jyoti Patel, corporator Umang Brahmbhatt, B J P councillor Leela Makwana, youth councillor Shrirang Ayre, director of A P S Ketan Patel, director of A P S Kamlesh Patel, sponsor Nirav Patel, Shivanshu Mittal, Anuj Patel અને ભરત ચૌધરીનું સ્વાગત શાળાના આચાર્ય શ્રી શ્રીમતી કવિતા ચંચાની દ્વારા પુષ્પગુચ્છ અને મોમેન્ટો આપી કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં બે હજાર પાંચસો ઉપરાંત સ્પર્ધકો અને સાતથી આઠ હજાર દર્શકોનો ઘોડાપુર આ મિની મેરેથોનમાં ઉમટ્યો હતો. આ મેરેથોન માત્ર દોડ માટેનું નથી, પરંતુ આરોગ્યપ્રદ જીવનશૈલી માટે પ્રેરણા લાવતું એક વિશાળ મંચ છે. આમ ચાલો સૌ સાથે મળીને દોડીએ અને આરોગ્યમય Gujarat ની દિશા તરફ પ્રયાણ કરીએ તેવા હેતુથી આ સ્પર્ધા રાખવામાં આવી હતી.
Principal of Akshar Public School Nizampura branch. Uh, today Sevasi branch arranged uh, Kids Mini Marathon.
ઓય ઓય, તમને લોકોને ખબર પડે ને પાછળ જાવ એમ.
It's very fantastic and everyone enjoying very lot. Uh, thank you A P S Bhayli for inviting us.
line કઈ છે? line કઈ છે બતાવો, લાઈન કઈ છે?
Thank you very much.
Jai Hind. Uh, today Akshar Public School Bhayli has organized the Miles of Smiles Marathon, mini marathon, wherein we have two thousand five hundred participants, runners, and almost double the amount of the uh, strength of the parents.
હવે દરેક parents ગઈ જજો અહીંયાથી, parents ખસી જજો. ચાલો ચાલો, હવે કહી જાઓ. ઓ બેટા, ધક્કા નહીં, ધક્કા મુક્કી નહીં, બિલકુલ નહીં.
And our today's guests are D C P Abhay Soni sir, Gaurang sir, Umang Brahmbhatt sir, Leelaben Makwana, and uh, expected is Kamlesh Patel, D I D.
A ધક્કા મુક્કી નહીં. જો બધાએ ચાલવાનું છે, ત્યાં સુધી ચાલવાનું છે, પછી જ દોડવાનું છે, બરાબર છે?
Along with them, we also have our director sir, Ketan Patel, Kamlesh Patel, and yes, my two branches principals, Hetal Mehta and Kashmira Chotalia ma'am.
ચાલીને કોકને વાગશે એટલે મહેરબાની કરીને ચાલવાનું છે, પછી દોડવાનું છે.
So today, this marathon is almost about to end, and uh, it was uh, a grand successful event, and uh, everybody has enjoyed.
Aliya A A લસણ, ચાલો પાછળ જાઓ, પાછળ જાઓ, પાછળ જાઓ, પાછળ જાઓ. ઓ mummy, Mummy બહાર નીકળો.
And I actually would like to thank all my guests, my students and my participants and their parents.
Okay, stage पे
All A P S team, good efforts, keep it up. Thank you.
Jai Hind. I am Kashmira Chotalia, Akshar Public School Tarsali Branch Principal, and the u- event is very huge, which has been organized by A P S uh, Bhaili branch.
દોડતા નહીં, અહીંયાથી પને સુધી ચાલવાનું છે. A okay, તમને લોકોને ખબર પડી, ચાલવાનું છે અહીંયાથી ત્યાં સુધી, ધક્કો વાગશે, પડશો.
Uh, congratulations to Kavita ma'am, and the crowd and the parent support and the student support is huge, as well as I would like to congratulate, congratulate the team of Akshar Public School Bhaili to have a grand event.
અને પાછળ કઈ જાઓ, થોડા પાછળ કઈ જાઓ, પાછળ કઈ જાઓ, ધીમે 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 પાછળ કઈ જાઓ. જગ્યા રાખો, જગ્યા લાંબુ થાય, લાંબુ થવા દો, જગ્યા રાખો.
Thank you. Thank you for inviting me.
આજે નીલાંબર સર્કલ ઉપર અક્ષર પબ્લિક સ્કૂલનો એન્યુઅલ મેરેથોનનો પ્રોગ્રામ કરવામાં આવેલો છે. ખૂબ જ સારી રીતે જુદા જુદા કેટેગરીમાં ત્રણ કિલોમીટર, દેઢ કિલોમીટર, એક કિલોમીટર અને અ, નાના બાળકથી લઈને મોટા બાળક સુધી બધા પાર્ટિસિપેટ કર્યા અને ખૂબ જ સારી રીતે વ્યવસ્થા કરવામાં આવેલી છે.